ઓમ ગણેશ, જય માતાજી, જય સિયારામ. હવે માતાજીનું જે એક દેવી સૂક્ત છે, આપણે બધા બોલીએ છીએ, જાણીએ છીએ કે યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ, યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ, યા દેવી સર્વભૂતેષુ, આ બધું. પણ આ શું છે, આ શક્તિશાળી કેમ છે અને આ રોજ પાઠ કરવાથી કેટલી કેટલી વસ્તુ જીવનમાં પ્રાપ્ત થાય? તમે ચાહો તો રોજ આનો પાઠ કરી શકો, તમે ચાહો તો રોજ આજે શ્રવણ આને શ્રવણ કરી શકો છો અને હું તમને શુદ્ધ એનો ગુજરાતીમાં અનુવાદ આજે શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. ઓમ જગદંબિકાય નમઃ. દેવો બોલ્યા કે જેમનું તેજ સર્વત્ર વ્યાપ્ત છે એવા દેવીને મારા નમસ્કાર છે. મહાદેવી શિવા કલ્યાણ સ્વરૂપા દેવીને વારંવાર નમસ્કાર છે. પ્રકૃતિ જગત ઉત્પત્તિનું કારણ દેવીને તથા રક્ષણ કરનાર આદિશક્તિ મંગલ સ્વરૂપા ભદ્રા દેવીને નમસ્કાર છે. નિયતા જીતેન્દ્રિય એવા દેવો અમે આપને પ્રણામ કરીએ છીએ. પ્રલયકાર સ્વરૂપે રુદ્રરૂપ ધારણ કરનારા રૌદ્રા દેવી આપ દેશ કાલાદિ અવિચ્છિન્ન સ્વરૂપ વાળા છો. આપનું મૂળ સ્વરૂપ બદલ્યા વગર અન્ય સ્વરૂપને ધારણ કરવા વાળા છો, માટે આપ નિત્ય સ્વરૂપવાળા દેવી ગૌરી સ્વરૂપે છો. આપ વિશ્વને ધારણ કરવા વાળા હોવાથી ધાત્રી કહેવાવ છો. જ્યોતિ પ્રકાશપુંજ હોવાથી આપ આપને બધા આહલાદ દેવી કહે છે. આપનું દર્શન હોવાથી આપ જ્યોત્સના દેવી ચંદ્રરૂપ છો. આપ સુખદાતા હોવાથી સુખાદેવી છો. આપને વારંવાર નમસ્કાર હો. તેમજ જે સદા નમ્ર છે એવા પુરુષો આપને શરણે આવે છે, તેમનું કલ્યાણ આપ કરો છો તથા એમના ઐશ્વર્યની વૃદ્ધિ પણ કરો છો. આપ અષ્ટ પ્રકારની સિદ્ધિઓ આપો છો એટલે સિદ્ધિદાત્રી કહેવાય છે. પૃથ્વીને ધારણ કરનાર કાચબા એટલે કે કુર્મ સ્વરૂપમાં શક્તિ રૂપે આપ જ છો. નૈઋતિ ઉત્પત્તિકારક અથવા અસુરોની લક્ષ્મી રાજલક્ષ્મી રૂપે તથા શર્વાણી શિવપત્નીને અમારા વારંવાર નમસ્કાર હો. આપ દુઃખપૂર્વક તપથી પ્રાપ્ત થતા હોવાથી દેવી દુર્ગા કહેવાવ છો. સંસાર સાગરને પાર કરવા માટે આપનો અનુગ્રહ પ્રાપ્ત કરનાર પુરુષ ભવ પાર કરી જાય છે. સર્વ જ્ઞાનનો સાર આપની ભક્તિ હોવાથી સારભૂતા આપ છો. બધી ક્રિયાઓ આપને આધીન હોવાથી સર્વકારિણી કહેવાવ છો. કલ્યાણ કારણરૂપ આપ જ છો. આવા વિવિધ ઉપકારોથી આપ સર્વત્ર ખ્યાતિને પામો છો. કૃષ્ણા દેવી તથા ધૂમ્રાવતી પણ આપ જ છો. આપને મારા વારંવાર નમસ્કાર છે. વિદ્યા જ્ઞાન રૂપે આપ સંસારના સુખ દુઃખાદિ તાપનું શમન કરનારા છો એટલે જ્ઞાનીઓને આપ સૌમ્ય લાગો છો. રાગ દ્વેષ આદિમાં રાચનારા અજ્ઞાનીઓને આપ ભયંકર લાગો છો. માયાને લીધે જુદા લાગતા આપના બંને સ્વરૂપોને અમારા નમસ્કાર છે. માયાના કારણે જુદા લાગતા જગતની ઉત્પત્તિના કારણરૂપ અને પ્રકૃતિ તથા આપની દૈવી શક્તિ તેમજ ક્રિયાશક્તિને અમારા વારંવાર નમસ્કાર છે.
જે દેવી સર્વભૂતોમાં ભૂત ભૂતાત્મિકા રૂપે અર્થાત અન્યાત્મ અનાત્મ વસ્તુમાં આત્મબુદ્ધિ કરાવનાર તથા આત્મામાં અનાત્મ બુદ્ધિ કરાવનાર હોવાથી તથા સંસાર બુદ્ધિવાળા લોકોના અહંકાર અને મમત્વ બુદ્ધિને વશ કરનારા હોવાથી આપ વિષ્ણુમાયા તરીકે ઓળખાવ છો. આવા ત્રિગુણાત્મ શક્તિવાળા દેવીને અમારા કાયિક નમસ્કાર છે. તે દેવીને અમારા વાચિક નમસ્કાર છે. તે દેવીને અમારા માનસિક નમસ્કાર છે. એટલે કે કાયાથી એટલે શરીરથી, માનસિક એટલે મનથી ને વાચિક એટલે વાંચવાથી અમારા નમસ્કાર છે. જે દેવી સર્વભૂતોમાં ચેતના રૂપે કહેવાય છે તે ત્રિગુણાત્મિકા દેવીને અમારા કાયિક, વાચિક અને માનસિક નમસ્કાર છે. જે દેવી પ્રાણીઓમાં બુદ્ધિ રૂપે નિર્ણયાત્મક જ્ઞાન રૂપે રહેલા છે તેમને અમારા કાયિક, વાચિક, માનસિક નમસ્કાર છે. જે દેવી સર્વભૂતોમાં ઇન્દ્રિયોને વ્યાપાર શાંત કરવા માટે, સુખ પ્રદાન કરવા માટે રાત્રે નિદ્રા રૂપે રહેલા છે તેમને અમારા કાયિક, વાચિક, માનસિક નમસ્કાર છે. જે દેવી સર્વભૂતોમાં એટલે કે સર્વ મનુષ્યાદિ જીવ સૃષ્ટિમાં જઠરાગ્નિની અંદર ક્ષુધા એટલે કે ભૂખ રૂપે, તરસ રૂપે છે તેમને અમારા નમસ્કાર છે, એટલે કે કાયિક, વાચિક, માનસિક નમસ્કાર છે. જે દેવી સર્વભૂતોમાં છાયા પ્રતિબિંબ સ્વરૂપે રહેલા છે તેમને અમારા કાયિક, વાચિક અને માનસિક નમસ્કાર છે. જે દેવી સર્વભૂતોમાં શક્તિ અને સામર્થ્ય રૂપે રહેલા છે તેમને અમારા કાયિક, વાચિક અને માનસિક નમસ્કાર છે. જે દેવી સર્વભૂતોમાં તૃષ્ણા, તરસ કે ઈચ્છા શક્તિ રૂપે રહેલા છે તેમને અમારા કાયિક, વાચિક, માનસિક નમસ્કાર છે. જે દેવી સર્વભૂતોમાં ક્ષાંતિ રૂપે અર્થાત ક્ષમા રૂપે રહેલા છે તેમને અમારા કાયિક, વાચિક, માનસિક નમસ્કાર છે. જે દેવી સર્વભૂતોમાં જાતિ રૂપે રહેલા છે એવા અમારા કાયિક, વાચિક, માનસિક નમસ્કાર છે. જે દેવી સર્વભૂતોમાં લજ્જા, શરમ રૂપે રહેલા છે એવા અમારા કાયિક, વાચિક, માનસિક નમસ્કાર છે. જે દેવી સર્વભૂતોમાં શાંતિ રૂપે રહેલા છે એવા અમારા કાયિક, વાચિક, માનસિક નમસ્કાર છે. જે દેવી સર્વભૂતોમાં શ્રદ્ધા રૂપે, ભાવ રૂપે રહેલા છે એવા અમારા કાયિક, વાચિક, માનસિક નમસ્કાર છે. જે દેવી આપ કાંતિ રૂપે સર્વભાવોમાં, પ્રાણીઓમાં, ભૂતોમાં અને ચરાચર જગતમાં વ્યાપ્ત છો તેમજ આપ જ છો એવા તમને અમારા કાયિક, વાચિક, માનસિક નમસ્કાર હો. હે દેવી, આપ સર્વભૂતોમાં લક્ષ્મી સ્વરૂપે, ભોગ ઐશ્વર્ય રૂપે રહેલા છો એવા તમને અમારા કાયિક, વાચિક અને માનસિક નમસ્કાર છે. હે દેવી, આપ સર્વભૂતોમાં વૃત્તિ ધર્મ ભાવના સાથે રહેલા છો, આપને અમારા કાયિક, વાચિક, માનસિક નમસ્કાર છે. હે દેવી, આપ સર્વભૂતોમાં સ્મૃતિ, સ્મરણ, જાગૃતિ રૂપે રહેલા છો એવા આપને અમારા કાયિક, વાચિક, માનસિક નમસ્કાર છે. હે દેવી, આપ સર્વભૂતોમાં દયાભાવથી વ્યાપી રહ્યા છો, આપને અમારા કાયિક, વાચિક અને માનસિક નમસ્કાર છે. હે દેવી, આપ સર્વભૂતોમાં સંતોષ રૂપે રહેલા છો, આપને અમારા કાયિક, વાચિક અને માનસિક નમસ્કાર છે.
હે દેવી, આપ સર્વભૂતોમાં માતા સ્વરૂપે, પ્રકૃતિ સ્વરૂપે બિરાજિત છો એવા આપને અમારા કાયિક, વાચિક અને માનસિક નમસ્કાર છે. હે દેવી, આપ સર્વભૂતોમાં ભ્રાંતિ રૂપે રહેલા છો, આપને અમારા કાયિક, વાચિક અને માનસિક નમસ્કાર છે. હે દેવી, પંચભૂત, પાંચ મહાભૂતોની આધાર શક્તિ સ્વરૂપે તમે જ છો. જે દેવી સકળ પ્રાણી માત્રમાં તેમની ઇન્દ્રિયોની આધાર શક્તિ સ્વરૂપે છે તે દેવી સકળ વિશ્વમાં અંતર્બાહ્ય બધે જ સર્વભાવોમાં વ્યક્ત થઈને રહે છે, એ દેવીને અમારા નમસ્કાર છે. જે દેવી ચિત્ત સ્વરૂપે સકળ વિશ્વમાં સંપૂર્ણપણે વ્યાપ્ત થઈ અવિચળ સ્વરૂપે કાર્ય કરી રહેલા છે તેમને અમારા કાયિક, વાચિક અને માનસિક નમસ્કાર છે. પૂર્વે પોતાનું અભિષ્ટ ફળ પ્રાપ્ત થવાથી દેવતાઓએ જેમની સ્તુતિ કરી તથા દેવરાજ ઇન્દ્રે અનેક દિવસો સુધી જેનું સેવન કર્યું છે તેવા કલ્યાણકારી સાધન પ્રાપ્ત કરાવનારા મા ઈશ્વરી અમારું સર્વ પ્રકારે કલ્યાણ કરો અને સર્વ આપદાઓ દૂર કરશે. અમને સર્વ દેવોને હાલમાં મદોન્મત્ત બનેલા શુંભ અને નિશુંભે સ્વર્ગમાં પરાસ્ત કરી મહાઆપત્તિમાં મૂકી દીધા છે. આથી અમે સર્વ દેવો નમ્રતાપૂર્વક ભક્તિભાવથી આપની આરાધના કરીએ છીએ. અમને શ્રદ્ધા છે કે મા જગદંબા અમારી વહારે આવીને તાત્કાલિક અમારા પર આવી પડેલી વિપદાઓ, આપત્તિઓ, સંકટો બધું જ મહાભય સાથે દૂર કરશે. આ રીતે આ દેવી સુક્તમ છે. જે રીતે અંદર બધું જ આપ્યું છે ને કે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, યા દેવી સર્વભૂતેષુ માતૃ રૂપેણ સંસ્થિતા, તો એ જે ભૂત ચરાચર જગતમાં વ્યાપ્ત સ્વરૂપે એ દેવી જ સર્વ સ્વરૂપે બિરાજિત છે. એમને આપણે શું કહીએ છીએ કે હે દેવી, તમને કાયાથી, મારા શરીરથી, વાચાથી, મારી વાણીથી અને મનથી એટલે કે મારા મનથી હું તમને નમસ્કાર કરું છું. અને જ્યાં જ્યાં આ દુર્ગા સપ્તશતીના ગ્રંથો છે ત્યાં વાંચીને, વાણી સ્વરૂપે બોલીને, સ્તુતિ કરીને પણ હું તમને નમસ્કાર કરું છું. તો આ રીતે મા દેવીનું સુક્તમ છે, જે દેવી સુક્તમ છે, ગુજરાતીમાં તમને શ્રવણ કરાવ્યું. આનો તમે નિત્ય પાઠ કરી શકો છો, નિત્ય શ્રવણ કરી શકો છો અને મા જગદંબાની કૃપા પ્રાપ્ત કરી શકો છો. આ હતો આજનો સત્સંગ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ખૂબ જ જલ્દી આપણે મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી.